નમસ્કાર મિત્રો, તાજેતરમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જાપાનની બે દિવસની મુલાકાત પર હતા. તે જાપાનની ભારત જાપાન પંદરમી સમિટનું આયોજન કરવામાં આવેલું હતું. આ દરમિયાન વડાપ્રધાન મોદી શિગેરુ ઇશિબાને મળ્યા હતા અને ભારત અને જાપાન સંબંધોની ખૂબ જ ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવી. આ જે ચર્ચા કરવામાં આવી એમાં ભારત અને જાપાનના સહયોગથી અત્યારે ભારતની અંદર અમદાવાદથી મુંબઈ સુધી બુલેટ ટ્રેનનું આયોજન કરવામાં આવી રહેલું છે. આ જે બુલેટ ટ્રેન છે એનું અંતર પાંચસો આઠ કિલોમીટર જેટલું છે, જે ત્રણ કલાકમાં કાપી શકાશે. હવે આ જે બુલેટ ટ્રેન છે એના ઉપર ઊંડો વિચાર કરવામાં આવ્યો. સાથે જ જાપાન દ્વારા ભારતને આગામી સમયમાં બે બુલેટ ટ્રેન ભેટમાં આપવામાં આવશે, એની પણ ચર્ચા કરવામાં આવી. આજે બુલેટ ટ્રેન વિશેનો વિડીયો આપણે એક અલગ બનાવીશું અને તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. જાપાનની બે દિવસની આ મુલાકાત પછી વડાપ્રધાન મોદી ચીનની મુલાકાત પર ગયા. ચીનમાં એસસીઓ સમિટનું એક આયોજન કરવામાં આવેલું હતું. એસસીઓનો મતલબ થશે શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન, જેની સ્થાપનાની વાત કરીએ તો વર્ષ બે હજાર એકમાં એસસીઓની સ્થાપના થઈ હતી. એસસીઓની સ્થાપના તરીકે એમાં ચીન, રશિયા, કઝાકિસ્તાન, ઉઝબેકિસ્તાન, તુર્કમેનિસ્તાન જેવા દેશો હતા. એના પછી ભારત અને પાકિસ્તાન વર્ષ બે હજાર સત્તરમાં એસસીઓ સમિટમાં જોડાયું. અત્યારે એના પછી છેલ્લે બે હજાર ત્રેવીસમાં ઈરાન પણ આ સમિટમાં જોડાયું હતું. આ જે SCO Summit છે એનો ઉદ્દેશ છે વ્યાપારી જે રાજદ્વારી સંબંધો હોય એને સુધારવા, સાથે જ આ ડ્રગ્સ હોય, ડ્રગ્સની હેરાફેરી થાય એના પર પ્રતિબંધ મૂકવો, આતંકવાદી કોઈ સંગઠન હોય તો એના પર પ્રતિબંધ મૂકવો વગેરે આની કાર્યવાહી છે. એસસીઓ સમિટના અત્યારે મહત્ત્વના મુદ્દા ચર્ચામાં છે. તાજેતરમાં જે રીતના અમેરિકાએ ભારત ઉપર પચાસ ટકા ટેરિફ લગાવ્યો એના પછી વિશ્વની ત્રણ મહાશક્તિઓ એકસાથે એક મંચ પર જોવા મળી, જેમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી, રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન અને ચીનના પ્રમુખ xi જિનપિંગ. હવે અહીંયા આગળ આ ત્રણેય જે પ્રમુખ હતા એ એકસાથે એક જ મંચ પર જોવા મળ્યા, જેના કારણે અમેરિકાના પેટમાં દુખાવો થયો. આનું મુખ્ય કારણ શું? અમેરિકાએ ભારત ઉપર જે પચાસ ટકા ટેરિફ લગાવ્યો એટલે ભારત અને અમેરિકાના સંબંધ વચ્ચે તિરાડ તો પડી, પણ હવે વેપાર પણ થઈ શકશે નહીં. ભારત દ્વારા આજે SCO Summit શાંઘાઈ ખાતે એટલે ચીનના એક શહેર તિયાનજિનમાં આનું આયોજન કરવામાં આવેલું હતું. તે આગળ આજે વિશ્વની ત્રણેય મહાશક્તિઓ એકસાથે જોવા મળી, જે આગામી હવે શું નિર્ણય લેશે એના ઉપર સૌની નજર રહેશે. વાત કરીએ વડાપ્રધાન મોદીની ચીનની મુલાકાત વિશે તો સૌથી પહેલાં જ્યારે એરપોર્ટ પર પહોંચ્યા તો રેડ કાર્પેટથી વડાપ્રધાન મોદીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું.
જેના પછી ચીનના પ્રમુખ શી જિનપિંગની કારમાં તે એરપોર્ટથી લઈ અને નિર્ધારિત સ્થાન સુધી પહોંચ્યા. ચીનના રાષ્ટ્રપતિની એ જે સ્પેશિયલ કાર હતી એ કારમાં વડાપ્રધાન મોદી અને શી જિનપિંગ બંને એક સાથે જ નિર્ધારિત સ્થાન પર પહોંચ્યા. જેના પછી એસસીઓ સમિટમાં વડાપ્રધાન મોદીની બે મુખ્ય મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં એક હતી ચીનના રાષ્ટ્રપતિ એટલે કે ચીનના પ્રમુખ શી જિનપિંગ સાથે અને બીજી હતી રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન સાથે. એકત્રીસ ઓગસ્ટથી લઈ અને એક સપ્ટેમ્બર સુધી આજે SCO Summit ચાલી, એમાં કેટલાક મહત્ત્વના નિર્ણય લેવામાં આવ્યા, જેમાં પાકિસ્તાનના વડાપ્રધાન શહેબાઝ શરીફ પણ હાજર હતા. તમે એક વિડીયો જોયો હશે કે જેમાં રશિયાના રાષ્ટ્રપતિ પુતિન અને ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે એક સાથે ચાલી રહ્યા હતા ત્યારે ત્યાં આગળ ભીખ માગતા હોય એ રીતના પાકિસ્તાનના વડાપ્રધાન શહેબાઝ શરીફ ઊભા હતા. આ વિડીયોથી તમે એમની બેઇજ્જતી જોઈ શકો કે જ્યારે બે વિશ્વની મહાશક્તિઓ એકસાથે જતી હોય ત્યારે એમની કોઈ ઓકાત નથી કે એમની સામે પણ જોઈ શકે. મિત્રો, હવે આ જે ત્રણ મોટા દેશ છે, ચીન, ભારત અને રશિયા, હવે એમની વચ્ચે કેટલાક મહત્ત્વના નિર્ણય લેવામાં આવ્યા, જેવા કે એકબીજા સાથે રાજદ્વારી સંબંધોમાં વધારો કરવો, એકબીજા સાથે વેપારમાં વધારો કરવો, જેથી એમના પર અમેરિકા દ્વારા જે પચાસ ટકા ટેરિફ લગાવ્યો એની કોઈ પણ અસર થશે નહીં. અમેરિકા દ્વારા પહેલાં પચીસ ટકા ટેરિફ લગાવવામાં આવેલો હતો અને એના પછી એમાં પચીસ ટકાનો વધારો કરવામાં આવ્યો, કારણ કે ભારતે સતત રશિયા પાસેથી ઓઇલની ખરીદીમાં વધારો કરી રહ્યું છે એટલા માટે. અત્યારે ભારતની વાત કરીએ તો ભારત રશિયા પાસેથી અને અમેરિકા પાસેથી બંને પાસેથી ઓઇલની ખરીદી તો કરે છે, પણ રશિયા પાસેથી જે ઓઇલની ખરીદી કરવામાં આવે છે તે ખૂબ વધારે પ્રમાણમાં છે, જ્યારે અમેરિકા પાસેથી જે ઓઇલ ખરીદવામાં આવે છે એ ખૂબ ઓછા પ્રમાણમાં છે.
તાજેતરમાં આજે સમિટ થઈ એની અંદર ત્રણેય મહાશક્તિઓને એક મંચ પર જોઈ અમેરિકામાં રહેલા ટ્રમ્પ, ટ્રમ્પના જે મહાસચિવો હોય, ટ્રમ્પના જે આગેવાન નેતાઓ હોય બીજા, એમના દ્વારા એક પછી એક ટ્વીટ કરવામાં આવ્યા. આ ટ્વીટમાં એમને જણાવ્યું હતું કે આ જે ઓઇલ સપ્લાય કરવામાં આવે છે એમાંથી પંડિતો જે ભારતના છે એ વધારે કમાય છે, જનતાને આનું કશું જ ફળ મળતું નથી. હવે અહીંયા આગળ કયા પંડિતોની વાત કરવામાં આવી છે? કદાચ એમને ભારત લોકશાહી દેશ છે અને લોકશાહી દેશમાં ભારતની અર્થવ્યવસ્થા કઈ રીતના ચાલે છે, સરકાર ડાયરેક્ટ બીજા દેશમાંથી ઓઇલ મંગાવે છે કે કોઈ વેપારી ઓઇલ મંગાવે છે, એમને કદાચ ખબર જ નથી. મિત્રો, અહીંયા આગળ આપણે વાત કરીએ, આજે ઓઇલની સપ્લાય કરવામાં આવે છે એના પર ટ્રમ્પ દ્વારા એવો દાવો કરવામાં આવેલો છે કે ભારત જે ઓઇલ મંગાવે છે એના રૂપિયાથી રશિયા યુક્રેન પર સતત હુમલા કરતું રહે છે અને યુક્રેન અને રશિયા યુદ્ધને એક પ્રકારનો વેગ મળેલો છે. ટ્રમ્પ સાહેબ અત્યારે ભારત અને રશિયા વચ્ચેના આ જે વેપાર થાય છે એ વેપાર અટકાવવા માટે પ્રયત્નો કરી રહેલા છે અને ભારતે ચોખ્ખું જ જણાવેલું છે કે અત્યારે ભારત જે રશિયા પાસે પાસેથી ઓઇલની આયાત કરે છે એમાં કોઈ પણ પ્રકારનો અટકાવ આવશે નહીં અને સતત એ ઓઇલ મંગાવવામાં આવશે. રશિયા અને યુદ્ધના રશિયા યુક્રેન યુદ્ધના કારણે અત્યારે જે આપણે રશિયામાંથી ઓઇલની આયાત કરીએ છીએ એમાં પહેલાં પણ એની કિંમતમાં ઘટાડો કરવામાં આવેલો હતો અને હમણાં તાજેતરમાં પણ એમાં પાંચ ટકાનો ફરીથી ઘટાડો કરવામાં આવ્યો, જેથી ભારતે રશિયા પાસેથી ઓઇલની આયાતમાં પણ વધારો કરેલો છે. હવે તાજેતરમાં અમેરિકા સાથે આનો વેપાર થઈ શકશે નહીં, કારણ કે અમેરિકાએ ટેરિફ લગાવ્યો અને અમેરિકાની વસ્તુ ભારતના બજારમાં લાવવા માટે એમના દ્વારા દબાણ કરવામાં આવેલું હતું, જેનું ભારતે સ્પષ્ટપણે ઇનકાર કરેલો હતો. કારણ કે અમેરિકામાં બનતી જે દૂધની વસ્તુઓ હોય અથવા તો જે ખેડૂતો દ્વારા તૈયાર કરવામાં આવતી વસ્તુઓ હોય તેને ભારતના બજારમાં લાવી શકાય નહીં, કારણ કે ભારતના જે ઘરેલું ઉદ્યોગ હોય એનું નુકસાન થઈ શકે. આની સાથે જ આપણે જો અમેરિકામાં તૈયાર થતું દૂધ હોય એને ભારતના બજારમાં લાવવાની સ્પષ્ટ મોદી દ્વારા ઇનકાર કરવામાં આવેલો હતો, કારણ કે ત્યાં આગળ જે દૂધ હોય ત્યાંની જે ગાયો હોય એ માંસાહારી ગાયો હોય છે, એટલે કે એમનું પ્રોટીન એમના શરીરનો વિકાસ કરવા માટે એમના જે ખાદ્ય પદાર્થો હોય એની અંદર કેટલાક માંસનું પ્રમાણ ઉમેરવામાં આવે છે, એટલે માંસાહારી ગાયનું દૂધ આપણે ભારતમાં વેપાર માટે લાવી શકીએ નહીં. ભારતમાં ગાયનું દૂધ અને ગાય માતા તરીકે પૂજવામાં આવે છે. ચીનના આજે તિયાનજીન શહેરમાં આ એસસીઓ સમિટનું આયોજન કરવામાં આવ્યું. તેમાં ત્રણ મહાશક્તિઓ એકસાથે જોવા તો મળી, જેમાં ચીન, રશિયા અને ભારતનો સમાવેશ થાય છે. પણ આમાં ભારત એ રશિયા ઉપર સંપૂર્ણપણે વિશ્વાસ મૂકી શકે છે, કારણ કે આપણો વર્ષ ઓગણીસો એકોતેર પહેલાંથી આપણો મિત્ર છે. ચીન ઉપર આંખ બંધ કરી વિશ્વાસ મૂકવો હજી પણ અઘરી વાત છે, કારણ કે ચીન એ પાછળથી ઘા કરે એવું દેશ છે. અત્યાર સુધી આપણે વાત કરીએ છીએ ને ભારત સામે લડવા માટે પાકિસ્તાનને જાહેરમાં વધારે મદદ કરેલી છે.
એટલા માટે આપણે ચીન પર જોઈતો વિશ્વાસ મૂકી શકીએ નહીં અને એક બાજુ ચીન પર વિશ્વાસ મૂકી અને અમેરિકા સાથે વધુ સંબંધ પણ બગાડી શકીએ નહીં. એટલે આગામી સમયમાં હવે આપણે ભારત અને ચીન વચ્ચે જે તણાવ છે એ ઓછા થશે કે નહીં એ જોઈશું. અત્યારે તાજેતરમાં આપણે વાત કરીએ તો ચીન ચીનના રાષ્ટ્રપતિ અને ભારતના વડાપ્રધાન વચ્ચે વેપાર રાજદ્વારી સંબંધો પર તો ઘણી ચર્ચા કરવામાં આવી, પણ એવા કેટલાક મુખ્ય મુદ્દાઓ છે જેના ઉપર હજી સુધી કોઈ પણ ચર્ચા કરવામાં આવી નથી, તેનો કોઈ પણ ઉકેલ પણ લાવવામાં આવ્યો નથી. એવાઓની એવા મુદ્દાની આપણે વાત કરીએ તો સૌથી પહેલાં એમાં સમાવેશ થશે સીમાઓનું નિરાકરણ. ત્યારે ગલવાન ઘાટીમાં આપણે જોયું કે હમણાં તાજેતરમાં ભારત ચીન વચ્ચે એક યુદ્ધ થયેલું હતું. એ સીમા ઉપર યુદ્ધ થયું એનો કોઈ હજુ નિર્ણય આવી શકે એમ લાગતો નથી. બીજી વસ્તુનો આપણે વાત કરીએ તો અહીંયા આગળ અરુણાચલ પ્રદેશની નજીક ચીન એક જોરદાર મોટો ડેમ બનાવવા જઈ રહ્યું છે. કદાચ એ ડેમમાંથી વધારે પ્રમાણમાં પાણી છોડવામાં આવશે તો જે પૂર્વના દેશો છે ત્યાં આગળ તકલીફ અને પૂરની પરિસ્થિતિ સર્જાઈ શકે છે. તો એ જે એક મોટી વાત છે એના ઉપર કોઈપણ પ્રકારનું નિરાકરણ આવ્યું નથી. ત્રીજા મુદ્દાની વાત કરીએ તો જે ચીન દ્વારા પાકિસ્તાનને સહાય આપી અથવા લોન આપી અથવા શસ્ત્રો ભંડાર પૂરા પાડવામાં આવે છે એ મુદ્દાનું કોઈપણ નિરાકરણ આવી શકે એમ નથી. તો આવા ઘણા મુદ્દા છે કે જેના ઉપર ભારત દ્વારા ચીન પર વિશ્વાસ કરવામાં આવી શકતો નથી. હા, વેપાર રાજદ્વારી સંબંધો સુધારી શકાય છે. આગળ વાત કરીએ તો અહીં આગળ જે SCO Summit થઈ એના પછી રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન અને ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બંને નિર્ધારિત સ્થાન પરથી હોટલમાં જવા માટે એક જ કારમાં નીકળેલા હતા અને તે કાર હતી રશિયાના રાષ્ટ્રપતિ પુતિનની. અહીંયા આગળ એવી ચર્ચા ખૂબ જ અત્યારે ચર્ચામાં છે કે આ જે કાર હતી રાષ્ટ્રપતિ પુતિનની એ કારની કુલ કિંમત તેર કરોડ ત્રેવીસ લાખ રૂપિયા છે અને એ કાર રશિયાની રાષ્ટ્રપતિ પુતિનની છે, જે બુલેટ પ્રૂફ કાર છે અને તેમાં બોમ્બની પણ કોઈ અસર થતી નથી. આ કારમાંથી જ્યારે તે હોટલ તરફ નીકળ્યા, બંનેની હોટલ એક જ હતી, રાષ્ટ્રપતિ પુતિનની અને વડાપ્રધાન મોદીની, ત્યારે એ કારમાં બેસી અને પિસ્તાલીસથી પચાસ મિનિટ સુધી અંદર વાતચીત કરવામાં આવી. આ જે વાતચીત કરવામાં આવી એના પર એવો અંદાજ લગાવવામાં આવે છે કે આ જે વાતચીત હતી એ રશિયા યુક્રેન યુદ્ધ તરફ હોઈ શકે છે, કારણ કે તાજેતરમાં જ્યારે વડાપ્રધાન મોદી જાપાનથી ચીન જવા માટે નીકળેલા હતા તે સમયે યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીનો વડાપ્રધાન મોદીને એક ફોન આવેલો હતો, એમાં તેમને આ સંપૂર્ણ વાત પ્રસ્તાવ મૂકેલો હતો. કદાચ એ જ વાત તેમને રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન સાથે કરેલી હતી. હવે આજે SCO સમિટનું આયોજન કરવામાં આવ્યું એમાં ત્રણેય મહાશક્તિઓ દ્વારા અમેરિકા પર એક પછી એક પ્રહાર કરવામાં આવ્યા. ત્રણેયના એક એક મહાનિવેદનની આપણે વાત કરીએ આ વિડીયોમાં, તો સૌથી પહેલાં વાત કરીએ ભારતના વડાપ્રધાન દ્વારા આ સમિટમાં શું ચર્ચા કરવામાં આવી તેના વિશે.
ભારતના વડાપ્રધાન દ્વારા ત્રણેય મહાશક્તિઓને એકબીજા સાથે રાજદ્વારી સંબંધો સુધારી અને અંદરો અંદર વેપાર થઈ શકે એના માટેની સલાહ આપવામાં આવી. સાથે જ ભારત અને ચીન એક પ્રતિસ્પર્ધી નથી, પણ જો સાથે રહી કામ કરશે તો ઝડપી વિકાસ કરી શકાય એવા નિવેદનો આપવામાં આવ્યા, જેનો સીધો પ્રહાર નરે અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પ પર કરવામાં આવેલો હતો કે જો અમેરિકા સાથે વેપાર ના થઈ શકે તો ચીન, રશિયા, ભારત જેવા અલગ અલગ બીજા ઘણા દેશ છે કે ત્યાં આગળ વેપારના રાજદ્વાર ખોલી શકાય છે. આગળ બીજી વાત કરીએ તો ચીનના રાષ્ટ્રપતિ xi જિનપિંગ દ્વારા પણ એક નિવેદન આપવામાં આવ્યું. આ નિવેદનમાં એમને જણાવેલું હતું કે કેટલીક બાહ્ય તાકાતો અર્થવ્યવસ્થાનો ઉપયોગ કરી અને ધમકી આપી રહી છે. આનો સીધો મતલબ એ હતો કે અમેરિકાનું નામ લીધા વગર સીધા અમેરિકા પર આકરા પ્રહાર કરવામાં આવ્યા. ત્રીજું નિવેદન રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન દ્વારા આપવામાં આવ્યું. છેલ્લા ત્રણ વર્ષથી રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ ચાલી રહેલું છે. આ યુદ્ધ રોકવા માટે ભારત અને ચીન એ ખૂબ જ પ્રયત્નો કર્યા, જેથી રશિયાના રાષ્ટ્રપતિ પુતિને ભારત અને ચીનનો આભાર માન્યો. આ જે વાક્ય છે, આ જે નિવેદન છે એટલા માટે ચર્ચામાં છે કારણ કે અત્યારે આ જે યુદ્ધ રોકાવા અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ ખૂબ જ ધમપછાડા કરી રહ્યા છે. એનું કારણ એ છે કે ટ્રમ્પને અત્યારે શાંતિ માટે નોબેલ પારિતોષિક પુરસ્કાર જોઈએ છે. નોબેલ પુરસ્કાર મેળવવા માટે ટ્રમ્પે એમના ભાષણમાં અલગ અલગ વખત ઓપરેશન સિંદૂર રોકાવાનું કારણ અથવા તો રશિયા યુક્રેન યુદ્ધ હોય, ઈરાન અને ઇઝરાયલનું યુદ્ધ હોય વગેરે યુદ્ધોનો ત્રીસ પાંત્રીસ વખત ઉલ્લેખ કરેલો છે. એમણે જાતે જ કહેલું છે કે આ યુદ્ધ રોકાવા માટે મને નોબેલ પારિતોષિક મળવું જોઈએ. હવે આ જ યુદ્ધ રોકાવા માટે અથવા ભવિષ્યમાં યુદ્ધ રોકાશે તો એનો સંપૂર્ણ શ્રેય પુતિન દ્વારા ભારત અને ચીનને આપવામાં આવ્યો. તો આમાં ટ્રમ્પ સાહેબને ખોટું લાગ્યું હશે, ટ્રમ્પ સાહેબને આ વાતથી મજા આવી નહીં હોય. આજે એસસીઓ સમિટનું આયોજન થયું એના પછી આપણે જોઈએ તો અમેરિકાના અલગ અલગ મંત્રીઓ દ્વારા ઘણા બધા નિવેદનો આપવામાં આવ્યા. અમેરિકાના રાજદ્વારી જે મંત્રીઓ ભારતની અંદર હોય, ભારત એમને પણ નિવેદનો આપેલા છે, પણ એ નિવેદનો થોડા ભારતની પક્ષે જોવા મળે છે. જ્યારે ટ્રમ્પના સલાહકાર જેવા અલગ અલગ જે મંત્રીઓ હોય એમના દ્વારા જે નિવેદન આપવામાં આવ્યા એ સંપૂર્ણ ભારતમાં આંતરિક યુદ્ધ કરાવે એ પ્રકારે નિવેદન આપવામાં આવેલા છે. તો હવે અહીંયા આગળ એસસીઓ સમિટમાં ભારત અમેરિકા સાથે ભલે વેપાર ના કરી શકે, પણ ચીન અને રશિયા જેવા મજબૂત દેશો સાથે વેપાર તો કરી શકશે. પણ આગામી સમયમાં કયા દેશ પર વિશ્વાસ મૂકવો, કયા દેશ પર વિશ્વાસ ના મૂકવો એ ખૂબ જ ચર્ચાનો વિષય રહેશે. રશિયા સાથે આપણે યોગ્ય પ્રમાણમાં વિશ્વાસ મૂકી વેપાર કરી શકીએ, પણ ચીન પર આપણે વિશ્વાસ મૂકી અને વેપાર કરી શકતા નથી, કારણ કે મસીમાનું જે પ્રશ્ન છે હજી સુધી એનું કોઈ પણ પ્રકારનું સોલ્યુશન આવી શક્યું નથી. તો આજે મહાન ચર્ચાઓ થઈ એના વિશે આપણે આજના વિડીયોમાં માહિતી મેળવી. જો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.